મોટી પૈસા નહીં દેતા થોડા કી દેતા હે આદમી. એવો ધંધી મોટી કદણો મોગો દેતો નહીં, ચાર મહિના થયા હે.
અરે ભમરદી કણન બોલો.
ધંધીને બોલો મોટી
અરે ભલા આદમી કાળ રાયલા થઈને ફરો ને યાર.
મોટી પૈસા દેતો નહીં, મારા શું કરવું?
પૈસા તો દેશે રા, તમે ધીરે રાખો તો પૈસા તો મળશે રા થોડા.
ધીરે શું રાખે મોટી, ચાર ચાર મહિના થયા પા દેતો નહીં પૈસા, શું કરવું હારું તારે?
પૈસા હે કતરા કતરા ઉડે ધોડ મોડી હોય એવું એમ તો બળ મત કરો, દૂધ ધોઈને પૈસા થોડા દેશે રા ધોઈએ.
અરે ઉડદોડ મોડવી પડે મોટી. ઓવે ના રે મોટી પૈસા નકા થો દેરા હેડે
મો તો ગોમ મેં ના ભલા આદમી, મારે થોડું કોમ હે હું નકર થોડા ભેળો આવો તો હમણે કરે હોય તો બધા તો કરતો મતે ઝઘડો ન કરતા હો.
એમે લો ઠીક હે તો હેડે તો મો જાઓ એકા. હો હો
હવે ભમરદી નક્કી કાળ ભરા થઈને હેડ્યા હે, કાળ ઝાલ થઈને હેડ્યા હે, ઝઘડો ન કરતા. મોર મારે ગોમ મેં થોડું કોમ પટા તરત આવું રમો, નકર મારે બધા છે મને તો કાળા એવું હાલ.
મોટી પૈસા નહીં દેતો કેવો આદમી હે ધનિયો. લાગ તતંગ કરે પૈસા નહીં હે ચહેરા પૈસા દેતો નહીં, માળો ઓળખ્યો પૈસા મને કદુણો લલાવે, ચાર મહિનાથી લલાવે મોટી. કેવો હે છૂટા ધનવા એવો પૈસા દીધે મારા પૈસા રળ્યા આપરા. મોટી આજ તો પૈસા ના દે તો એના રમોડર લેવા ખરા ખરા કાયમ પદવે મોટી ધંધી. ધંધી ઘડીક એ અંબળ આવે ઘડીક એ અંબળ આવે તોય આવ્યો નહીં ઘરે. થઈ કતરો અળગું હે મોટી એરું ઘર. મોટી કતરો અળગો રે છોટા ભમાય ભમાય મારે ઓહો અઠે વરા દે હે.
ઓહો, આવો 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 ભમરજી આવો.
મોટી તું મારા પૈસા દેતો નહીં હે.
પૈસા દે બે તો કરી તારા કાળ કાળ થાય રહ્યા આવો.
શું બે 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 કંટાળે હવે
બે તો કરી થોડકા બે
બે શું પૈસા દે તો મારા.
પૈસા દૂરા, મારે આપણા પરિસ્થિતિ ખરાબ છે.
અલા મારે તારા કરતી ખરાબ હે પરિસ્થિતિ.
થોડું ભલું થાય એટલે ઉતવાળ બખાડ મત કરો.
શું ભલો થાય મોટી ઘડીક પૈસા લેવા તો એમ કર્યું, હું તો એમ કર્યું, પણ શું એમ કરે તું?
દઉરા થોડા પૈસા
તો ગાય ગાય થાય મોટી માર પાસે આવે.
ઓય ઓય થોડા પૈસા આજે ખોટા નહીં થાય, કાલે ખોટા નહીં થાય. દૂધ થી ધોઈને પૈસા થોડા દૂરા
મારે દૂધ થી મારા પૈસા જુએ
પૈસા દૂરા થોડા તો હવારે આવજો લેવા લો.
મોટી એમ ન ચાલે તું કાયમ મને કુડાવે. અતરો એક તો ખેતર કતરો અળગો એમ વળ્યો એમ વળ્યો મોટી એમ આયો પાછો અઠે આયો ઠેઠ.
ઓય પણ આ તો ડોકરો હવે રાખ્યા હે ને.
અતરો અળગો મોટી રાખે ખેતર પાછો કંટાળી જો હેડી હેડી ને પાછા એમાં તારા પૈસા ખોટા.
વાત સાચી, થાક તો લાગે. પૈસા થોડા ખોટા નહીં થાય, પૈસા થોડા દઉરા
મોટી તું પદમ મત મન મારે પૈસા જુએ
પૈસા થોડા હવારે આવજો, હવારે આવજો લઈને જાજો પૈસા બસ.
એમે ફાઇનલ હવારે
હા ફાઇનલ હવારે આવજો રા.
પૈસા હવારે બીજે નહીં મારે મને જુએ એક કલાક ફૂટ
ભાઈ હવારે આવો ને તો તો
હવારે નહીં સેટ થાય મોટી તું મારા હવારે નહીં મને કલાક ફૂટ માં આવો.
હે તો
હા કલાક ફૂટ ગમે એટલાથી લાવીને દે રા ભલે.
ઠીક હે તો આવજો તડે.
હા ઠીક હે તો
હા મારે કલાક રો કીધું હે ને મોવે કલાક સુધી પૈસા લાવું ઘટાતી કાઠું કામ કર્યું હોય ને તો પણ આવે યાર દેખ્યા તા હેડો કોક ખરેખ જાવ કા લેવા મળે તો.
લેણ કરે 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 આવી રહ્યા. હા, પણ સોતા ભાગે ખતરો પાપવું ને પાપવું. પૈસા અતરા આવે તો શિખર ખટી નહીં જાય, કોઈ ઠાઈ નહીં પડતો હોય. મનખોમાં એમ દે દે કરીને આવી ગયા. હા, લેણ કરા પરા તો હવે ઠીક પડશે. હવે કેટલો ફોન આવે? હેલો, હા, એવું એમ કરે જવાનું. અલા, મુય લેણ કરતો તો રાયડામાં, તમે તો કોમ વધાર્યું કોણ કે? હા, પૈસા વાળો જ કોમ તો કાઠો હોય ને, પૈસા હે ને પાય તો ગોદામ તો એક રૂપિયો નહીં. હા હા, તો આવું હેડો, એક પૈસા થોડી સેટ થાય તો આવું રો. હા, ઠીક હે. હા, અરે લેણ તો સો પડી આવે, ફેરવું ભલે, એવું ટેન્શન નહીં. હા, હમ પૈસા આ મગજમાં લાઈટ થી. હવે મેં પેલા ધનિયાને પૈસા દીધા હતા ને, તો ધનિયા પા મળશે રે, બીજે ખટે નહીં મળે. કેમ કે લઈને ગયો તો મારા પાસેથી. ઠીક હે, હું ઉઠે છે. ઓહો હો, હે હેડી હેડી પગ દુખે. હાલો પરા અઠ્ઠાવીસ આટકા બધ્યા હે. શું કોઈ મન મનક તો કોઈ એન્ટ્રી ન કરે મોય. ધના ધના અઠ્ઠાઈ માં ઝટકો ન હોય ખડે. ઓહો, હે શેટા રાખે ઉદ્દો ઉદ્દો તો બેઠો જાય મોટો ખેતરમાં ઘરમાં બધી મોટો થોતા રૂપિયા હેઠે ગુદડું બીડું બેઠા છે મારું.
ઓહો હો હો હો,
ઓ તે તમે હેડ ઉપડ્યા હો તૈયાર સાહેબ.
મેં તો ના તારા કોમથી લે આવો. બે
લો હેડો હેડો, તમે થોડો તો કોમ આખી કરી જાય.
બે બે મોણે એક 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 વારો મળ્યો હોય.
આ કસ બસ મળ્યો લારે એકલે એકલે
કોઈ નહીં ભાઈ, જો. ઓહો, શું આયા તા કો?
આયા હતા કોમ થી.
હા, શું કોમ હતો?
હા, કોમ તો ઘણું હતું,
બોલો, કોમ હોય તો કોમ કરે, હું કરશે.
પૈસા જોઈએ.
પૈસા છોડીને બીજું કહો.
બીજું તો કોમ નહીં, પૈસા જ કોમ.
ભાઈ, પૈસા દેશે રાખો, ગોમ છોડીને તો નહીં રાત કરો હું.
અરે ભાઈ, ગોમ છોડવાની વાત નહીં કરી, ગોમ છોડીને તો ખડા દાવારો થો વરે બોલો.
મારે હમણાં પરિસ્થિતિ થોડી મંદી છે, હું થોને પૈસા દઉં રહ્યા,
હમ મારે હમણાં હમણાં પૈસા જોઈએ.
પણ હમણાં તો ન હોય તો કઢાઈ લાવો,
મારે ગોમ આવું, હમણાં ફોન આવ્યો હે.
પણ ન હોય તો કઢાઈ લાવો, કુવામાં જ લાવો.
ભલે કુવા મોજી લાવ, ભલે ગમે ઉઠાજી લાવ, દે ખરી પેલા
વાત કરો, પૈસા દીધા તો ને ને નાઈ દઉં હું, ને લાવ ગોમ છોડીને કટાઈ નહીં દઉં, તારા પૈસા તને દઉં રહ્યા હું.
નહીં દે તો મન ચોઠા પડે.
અને તો હા હમ
હવારે તમારે આવજો રા, ભલે વેગા પૈસા લઈને આવજો.
વેગા ફેગા ને મારે હમણાં હમણાં જોવી
હમણાં તો નહીં મોખડે લાવીને દૂધ કહો.
ભલે હાળી રે પો કોકો રે થાય
હાળી રો પણ હાળી કોઈ નહીં રાખતું હોય,
કોક કોક ગોમમાં રાખશે પોતાના હાળી.
કોઈ હાળી નહીં રાખતું. થોન પૈસા થોન કોણ હવારે થોન મળશે. હવે કે થોન નહીં ક્ષેત્રો.
મેં તો તને પૈસા દીધા રે
ઓય ઓય હું મોગ તમારે તમે મન પૈસા દીધા, મારો કોમ કર્યું હોય, હું કોઈ ગઢ ભૂલતો નહીં હું, પણ હું તને કોણ કે હવાર દૂર હમણાં મારા પાસે નહીં
પણ તો હા પણ અમે તો મારે મોરપા આવે લેવા તો અમે તો તને ના દેતા નહીં. હવે હોતા અમે તો મોક ધાર પાય
ના દ્યો દ્યો. ઓય ઓય વાત હાચી, પણ થોડા પૈસા હું તને હવાર દૂર.
મો હવે જાઉં હમણાં ઘરે ઘરે જાય ને ધીલે અને આવો તો તૈયાર રાખે.
હા હા એમ ઠીક હે તો હેડ કોક કરો આડા વાળો ખટક.
હા આડાવાળો ને આડાવાળો કરવો પડશે. હું હટ પાછો આવું હમણાં.
હા લેવા પણ ક્યારે પેલા હું પાયલી તો લતા હું તો પોખી રહ્યો હું. કતરો લેણો સડ્યો મારા માથે.
હા, ધનિયા ભાઈ કા મારા પૈસા મોગું હું લઈને આવું. બધા આદમી છોકરા ખાવા હારું કોઈ ધન નહીં, એ પૈસા લાવો એના પાસે મોગું, હું બીજા ઘણા પાસે મોગું લઈને આવો કા પૈસા દેશે આપણા હોતા પૈસા ખાવ નહીં દે. એ ભલા આદમી બળાણ કરે કે તમે જણા તણા પૈસા જો કે હવે ધનિયા દીધા એમ તો બીજા ઘણા દીધા દીધા નહીં. મારી મારે કતરો વાળો ઉગાડ્યો હોય ઠેઠ એમ તને ફરે આવવાર છોકરાને કોઈ પૈસા લેવાના કોઈ આવે નહીં ને. એ હશે તો
હા ભાઈ.
કી કરો ભાઈ?
ઓહો તમે
ભાઈ બસ થોડો કોમ પડ્યો ભાઈ આયા હાટે તો
કોમ તો મેં જોણા કે શું કોમ પડ્યું છે, વારા મોડ્યા જ તમે.
તો બસ તો હદ બાપરા
બોલો તો એ બોલો તો ખરી
બોલો કોઈને કદી દેવાના હોય એટલે કદી દીધા ભૈયા દે કે નહીં તને
ભાઈ. દે હવારે
હવારે બીજો કોઈને ચાલે હબળ મારો ભાઈ પૈસા તને મેં દીધા તો હાલ હાલ મારે પૈસા જોઈએ ભલા મારે ઘરે બળણ થાય
હું. હા પણ તાડુક તો મતે મોસન દઉરા પૈસા.
તાડું હાથ હાજી તમે આયા હતા ઓળિયા પૈસા દે દે એમ કરે ભલા આદમી થોડો કોમ આવે. હવે હોતા પૈસા ન મગા
એ વાત હાસી હે, બાદ મેં કર્યું હોય પગે પડ્યો હતો રે, પણ હું તને પૈસા દઉરા હું
દઈરા દઈરા એવો તો આખો વર્ષો વીતાયા ભલા આદમી દઈરા દઈરા કહે.
હવારે પાકા તમારે લ્યો.
હવારે બીજે કોઈ મારે હાલ હાલ પૈસા જોઈએ ભલા આદમી મારે શેમાં લેવાના વાળું હોય.
હાલ તનો હોય કે કાળદા મય લાવું વાત ઠોકે હે તું
અરે ભલે તારે ગમે તેમ કર આ તો લેવા કેમ ના આવ્યો તો ન હોય તો
ન હોય તો કઈ લાવું લેવા જૂતા લેવા આયા તા ને
મારે પૈસા જોઈએ બીજું કોઈ નહીં જોઈતું. હું તને કોરો પહેલથી
હવાર દૂર હે પાકા.
હવારે બીજો કોઈ હબળ મારી વાત કલાક રસન વાયદો જેવું પાછો.
હમ હમ
હા કલાક કેડે હું પાછો પૈસા લેવા આવું.
હમ
હા
કલાક કોઈ નહીં તો હવારે આવજે, હું તને હવારે પૈસા દઉરા. હવારે વેગ આવજે ભલે સાઈ મારે આવી દીધી.
સા બીજી કોઈ નહીં હબળ મારી હું કલાકમાં આવે ને પૈસા દેવા યોગ ન હોય ને હા તો ટોપો ખાઈને મરતો ભલા આદમી જેને તાર પછી પૈસા લે પછી કુડા કુડા મેલે.
હા
આ તો કલાક રવાઈ દેજો પાછો.
હા બાદ આયા પણ કણે મરવારો નહીં કીધું અને મને મરવારો કીધું હોય.
પૈસા દિવાળી ઓગમણ ના હોય ને તો ટોપો ખાઈને મરતો.
એવા તો મેણા કે મારે ટોપો તો નહીં ખાવો, લેવડામાંથી પડે ને ભગાવવા પડે ને તો પાર જ આવે ને પૈસા કોણ મગી જાય? હમ બધી ગયા મને દવાખાને લઈને છે, ઘણી તેરી મેરી કરશે તો કરું કેસ. ઓ વાત નહીં, મારે બસ આજ પડે ને મરવું ભગાવું બસ હવે પૈસા મગી બીજું કઈ મરો તો નહીં, મરો તો આખી જિંદગી જાતો રહું. હે ટેકરે થડો ટેકરે થડે પડું હાથન પગ હોય મોરો બાદ દો.
ઓહો ધના, શું કરે ભલા આદમી નેબડે?
હા લેબડે થડ્યા, હા કોમથી થડ્યા, હા
કેમ કોમથી પત્રો કેમ સણકે?
મને રીબા ને દેતા હે
કોણ? અરે પણ તું નેસો તો આવ.
નેસો ને આવ, મારે મું પડે ને પડવું હોય ભગાવવું હોય
અરે ને ભગાવ નેસો આવ ભલા આદમી, એમ ભગાતા છે ભગવાન આપડા ભલા નેસો.
મારે આપવું ને મારે ઉપર ચડે ને પડે ને મરો
હવે તો કોણ કામે લોસા વાળે નેસો આવે યાર.
વાન બંધ ભગાવા દ્યો.
ને ભગાવ નેસો આવ. કેમ ભગાવું કેમ નેસો ઉતર. ભલા આદમી થડી હાય નેબડે હવારથી.
શું હે
શું તો કેમ નેબડે થડી કેમ મરવું કેમ?
પૈસા મોગે હે ભમરદી ભાઈ ગણપતિ ભોળો.
કોણ સોન મોગતા પૈસા મોગે તો લેવા.
અરે ગણપતિ ભમરત પેલા ભમરદી તો આયા તો રેડી ઠીક હે, પ્રેમથી પૈસા જ મોગ્યા ભોળ્યો મરવારો કઈ જો મન
હા હા, તો એમ ગોડા મરાતો હોય છે ભલા આદમી.
પણ નહીં એ પૈસા પાકાવ કરો.
હવે તું પૈસા તો ભાઈ બાર મારી વાત પડે, તેથી લીધા છે ને પોતાના દેવા પડશે.
હા ઓવે ઓવે દેવાન તૈયાર મૂકી સવારે આવજો.
હા, પણ અમારે તો ચાર ચાર મહિના કાઢી એમ કેતા મને તો કે ચાર ચાર મહિના કઢાયા કે
હા કોઈ ચાર ચાર મહિના નહીં કાઢ્યા હવે તો કરે વાત
ના ભલા પૈસા દે પણ હું બોલાવણા ફોન કરે પૈસા દે લાયા
કોઈ નહીં હે ભાઈ
તો હું બોલાવણા
બોલાવો તો નકા મુઆજ પડે ને ભગાવા રહું બાદ દોરા નોમ લખાવ ગમાય
ના ભગાવો ને મો રસ્તો કાઢી બ્રો. અરે ભલા આદમી મો રસ્તો કે કોઈ ને લખા બનાવ કેસ કરે તું હલવાઈ હમો તે હલવા વાળો ને યાર પૈસા મોગે એ તો પૈસા રો કે છે ભલા આદમી
તો તારો ફોન મોકાણ નો હતો હલવાવ તો પણ મરવારો કેમ કીધું?
મરવારો કે તારે મગજ મને લે યાર.
ફોન કરો છે
ઓ
હેલો, બોલો મનુજી.
અરે ભલા આદમી ઘટે તા
હા, ખેતરે છે, આવો આવો કે ઘરે આવો.
એવું એમ તો થોડે ધનીજો પૈસા લાયા લેવા આવો ભલા આદમી.
ઓય
કે હે
એમ તો આવો રો, મો તરત આવો રો.
તો તારે આવો લેવા આવો, મારા પૈસા લેવા આવો થોન દેરા આવો રમો
હા હા, ઠીક હે તો.
તરત આવો તો
હો હો.
અમરી તો આવે હવે
તો પેલા કરો ગણપતિ
ગણપતિ તો કરા હેડો ફોન.
બોલો.
ઘણા તા ગણપતિ
બસ આ ઘરે રહેતો.
તો થોડે પૈસા લઈને આવ્યો પેલો ધનીજો લેવા આવો.
એમ લઈને આવ્યો એમ?
ઓય ભલા આદમી આવો લેવા આવો પૈસા દેરા આવો રમો
એમ તો આવો રો હેડો.
તરત આવો તો મારે હેડવું હોય.
અરે રીલું પછી પેલા પૈસા.
હા ઠીક હે લેવા આવો.
હા ઓ મનુજી.
હા, આવો દી રેડી.
ઓ રામ રામ. કટાયા પૈસા મારા?
દેરા ઉઠે, ધીરે તો રાખો.
અરે મોટી મારા પૈસા લાવો તમે.
અરે પણ ભલા આદમી આ તો ઝઘડો મત યાર.
ઝઘડો નહીં, મારા પૈસા જુએ મોટી.
થોરે દેવાય તો પણ તો પણ લઈ લો, તમે મોડું લઈ લો પૈસા ભાઈ લો.
એક કલાક રો કીધું પૈસા દેતા નહીં તું. ના પૈસા મારા દેરાવ તો હેડ વસમાં રહ્યો તો દેરાવીશ કરીને.
તો બસ મેં યાર, મારે બસ મેં વાત નહીં આવતી.
તો
મોડા પદી આવાજ
આ વાત તો જો આખો ના આવે
આવા દે, મારા પૈસા જુએ.
પણ દેરા ઉરા, પણ બે જણા વરીના ભાઈ મોગે, ગણપતિ મોગે, હોળીઓ મોગે, ઓને બોલાવ.
હા એમ પણ મારા તો દે કે નથી,
હા, થોરા દેરા હું પેલા ભેળા દેરા હું એમ.
પણ કરે દેરાવી તું.
બસ આ ફોન કરો તો ભલા માથું કાઢ દઉં તમે પૈસા પૈસા કરીને.
અકર ફોન ફટાફટ.
કતરા પૈસા આય બધા એવા.
પૈસા દસ રૂપિયા
આવરા ગણપતિ આવો, બે મિનિટ બોલ દો મત. પૈસા લેવા આવ તારે પૈસા ધંધી ભાઈ મોકે નો
ધંધી લાયા પૈસા
ઓય લાયા થોડા મો દેરા વાળા થોને. આ ગણપતિ ઉભા હે, ભમરદી આયા રા
ખરે ના ઘરે ખડે હો.
અટાણા ખેતર ધોપે ઉભા.
ઠીક હે, આવું.
હા
ભાઈ પૈસા દે, મોડો થાય મારે.
દે હા દે પેલા ભોળા નાવા દે, ભોળા નાવા દે દે
આ રીલવાઈ નહીં રહ્યો હજુ તો અધવસમાં જ પાછા વાળ્યો મનુજી મને.
અરે ભલા આદમી ધીરે પર રાખો, ધીરે પર ફળ મેઠો તમે તો ઉતવાળ કરીને તો લ્યો રાજો, પણ લ્યો રાજા હું આઈડિયો તો લ્યો લ્યો રાજા દેતો હોય તો
પણ હવારના લારે પડ્યા મારે ગોમ.
ખડે
જવાના કાવ તો હું તો આગે સડું લેબડે
હું કોક કળથી આવું. અરે ભલા આદમી તો વાત છોડ ને યાર,
જે હારે સડે સડે મોટે સડે પેલા પૈસા લા પેલા ખડે
તો પછી તેરી મેરી મત કર દો
આટલા પૈસા લા ભલા આદમી મારે ઉતવાળા કોમે ભલા આદમી સામાન લેવા આવું વાત કરે.
થોડે થારો કોમ હે કો મૂર્ખા એવું કર્યા કે તું મરપરો.
હા તો ભલા આદમી ન દે તો બીજું શું કઈ?
ભલા આદમી તો કરે વાત ખરાબ.
દે હા દે હા
આ મરો પ્રો મેં મેં ઉતાર્યો ભલા આદમી, આખો થોરા માથે આવો અમારા કેસ છે હેરી હેરી ફસાઈ દો તું ધૂળ.
અલ્લાહ વર્ષો વીત્યા પા ભલા આદમી ધૂળ ફસાય ભલા આદમી પૈસા લાવતો
તમે તો બધા બે ઉઠા ભલા આદમી એ કતરા થારા પૈસા
પૈસા ભલા આદમી ખૂબ માર પાસે રકમ વાત કરે મોટી
કતરા મોકે ભાઈ પૈસા દે
મારે લેણો સડ્યો ખૂબ પણ હવે હે ને રૂપિયે પાય વતાણ ને પૂછો હવે એમને થાય મને તો કોઈ યાદ નહીં.
તો પણ મોકે કતરા હાસ તો બોલ. થો કતરા મોકે ભોળા
પૈસા દેવા પડશે તારે.
દે હા ભાઈ દે હા શાંતિ રાખો દે હા.
પૈસા દેરાવ છે રા.
આગે એક્ટિંગ કરી ભાઈ લેબડે ચડવા દે મને. પૈસા પૈસા
મોટી થાય લેબડે ચડવું તો પૈસા દે રા મારા,
અરે ભલા આદમી હે
પડે મરવું તો ભાળે યાદ થારે
પછી તારે મરદે પેલા પૈસા લા મારા હોય.
પૈસા લાવ મારા.
પડે જ મરો પાછા પોલીસ સ્ટેશન માં મારે ઘરે કે ના હા તીનો રે નામ લખાયા ભાઈ
હવે પૈસા બાબત માથે સડે, પૈસા દેવાની ઓકાત નહીં એની ગતું.
અરે ભલા આદમી ને લખાબા પ્રેમથી પૈસા દેવા તો જેન્દ્રા ભાઈ
તો પછી હું દ્યો વાત કરું
તું એમ રે એમ રે તું નેસો આવ ભલા નેસો આવ યાર, થોડો હડપડ નેબડે ધરે ગપ દે.
હાથ ઉતરણ બહુ ભલા આદમી તેરા મીરી નીકળી દો સડે ભગા છે ને પૈસા નહીં જેવા આપણા.
તો સબ ભગા તો પૈસા થાશે આપણા કાવે ભગાવા દો તો ભાઈ એકદમ સડે ને લેબડે થાય પણ તો કે તો
અરે પૈસા ભલા આદમી ક્યાં થાય વાત કરે તું મારે જરૂર હે પૈસા
કેસ કરું કેસમાં આખો ઓળો લખીને આવ્યો ઘરે આખો કાગળ લખેલો પડ્યો ઓળા હલવાવું હોય
આવે
ઓ ને હલવા બા કોઈ ભલા આદમી
તો પણ પ્રેમથી કહો તો પૈસા જ દે.
હા પૈસા જો રાખે
તાર પાસે એડોના પૈસા ને તો કેસરા પૈસા કેમ દીપરા
કેસ તો હમણાં હું જાઉં કરવા કેસ
લે પણ પૈસા બતાડ પેલા રે
ઓ મોટી પૈસા દે.
પૈસા તો હે ભાઈ હા
બતાડ એ બતાડ ઉભો રે ને કરવો કેસ કેસ મે થાય શું થાય ઓટે તો તારું ઘર ધુરાઈ જાય ભલા આદમી પૈસા દઈને આવી રહી મય હોય કેસ નો થાય કેસમાં પડ્યો હલાડામ કરી
હા ક્યાં
દે આયા ઓ પાયા લોન
હા તો હેડો.
હોય લા ભાઈ આલો હવે
રા ફટાફટ નકા ઓબે પને પેલા તો
પ્રેમથી હા
તો પ્રેમથી પૈસા દે કો તો કતરા મોગો
હા પચાસ રૂપિયા.
એઠ થારો ભલો થાય થારો આબરૂ કાઢ્યો છે તો તમે.
મો દસ રૂપિયા દસ રૂપિયા નો વ્યાજ.
અરે અરે ભલા આદમી બા તમે તો રડાયા હો.
તો મોટી માર તો દસ રૂપિયા કિંમતી હે ભાઈ.
હા
ધંધો
હોનારે તો લે
મો મોહન પા રૂપિયા મોગો પોસ ભાઈ.
ભલા આદમી છે કોઈ સાપ આવી ગયો થારે વટી રહ્યો.
હા કે માં લેણો માર તો ખૂબ હે માથામાં.
હા ભલા આ લેણો હોતો હોય છે યાર.
ક્યાં
આ કતરા ગોદામ દેપરા
દે ને હવે ફટોફટ મોડો થાય મોરે.
હા આ કાઢ આજે ભાઈ પૈસા મોરાય.
પાંચસો હે
હા
પાંચસો સો વેટન લે છે. હવે પાંચસો વ્યાજ ગણા છે ને ભલા આદમી.
આપણે મારી વાત આપણે વેટન લેશે બરોબર
હા
રેડી હે, હા રેડી રેડી
હા
રેડી ભાઈ.
પાછો થોડે દેવા કરી
હા રેડી.
પણ ભલા આદમી દસ
આવી.
અરે જ્યાં ધકે વેટન ભેળા
રૂપિયા
ભલા
હતા ને
પાંચ રૂપિયા યાર હો
પાંચસો તો મત ગાલા ગીધા મેં.
પાંચ આપણે મારી વાત ઠેઠ પૈસા કદી લઈને ગયો મારા ભાઈ
ઉભો રે.
હા
તું ઓનો આખો વ્યાજ ભેળો છો મારે.
મારો વ્યાજ બાકી હે દસ રૂપિયા નો ભાઈ.
હવે આ વેટે વેટે લેવો પોસે પોચ દા તીન તીન જણા તમે
એક પોસ દોરે કારણે મારા પાંચસો ની નોટ જીએ એને પ્રેમથી દીધો હોત પણ તો આ મારી પાંચસો ની નોટ ન આવત.
હા હા લે
લો હેડો તો હવે આપણે હવે હેડો
હેડે તો મોય.
મારી વાત સાંભળો.
કરતા હવે.
આ તીન જણા વેટે લેવો ભલા આદમી એમ પાંચ રૂપિયા દસ રૂપિયા લાર નહીં ઉડાતો.
હો હો
મેં તો વળી કીધું કોક
ઉડવું પડે મોરા હારું કિંમતી હે ભાઈ.
હા
અરે કિંમતી વાત હાચી હે.
એમ પણ મોટી આ પણ અણો તો હોય જયારે ફેરવ્યા ઘણા.
સા પીધી તો વધી રહ્યો થોર તો.
હા
પણ દસ રૂપિયા ભલા આદમી હરમ આવે યાર.
એમ
હોય
પૈસા મગાવો ને કા ભલા
લો ઠીક હે તો
પણ પાંચ રૂપિયા વાત
મહેરમ આવે વાત કરો તો નહીં પાંચ
પૈસા
હવે દીધા
રૂપિયા મેં આપવું
મોરા
એવા તો કે મેં દાતા કર્યા ભોળી જા ભાઈ કે દાતા કર્યા ભાઈ.
પડે મારે લ્યો.
હવે દીધા રાજ
ના રે ભાઈ રાતા હા દીધા
હવે આયા આવે તમ તારો.
તો બસ ધાવ હોય.
તો આઈડિયા મોય તો
તે હિન્દી તમે કોઈરા પૈસા લીધા હોય ને તો દે દો પરા.
હા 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 હા.
તો ઓણી વાત થોડે મદાન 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 અને હવે એવું થોને કો આ તીન તમે લેશો ને વેટે તો ઓણી વાત થોડે મદા થશે.
હો હો હા હા ઠીક હે.
બસ તો
ઝઘડા તો મત પાછા.
હો હો.
નહીં ઝઘડા.
હવે હું કામ કરતો.
વાહ મોજ. હા.